મિત્રો, આપણે અત્યારે ત્રણ પ્રકારના ભજીયા બની ગયા છે, મરચાવાળા, બટેટાવાળા અને આ ડુંગળીવાળા. મિત્રો, તમને ત્યાં મોઢામાં પાણી આવી ગયું છે, કેવા મસ્તના ભજીયા છે. અમે તો હજી હરખા ખ્યાલ નથી ત્યાંથી આપણે ખાવા માંડ્યા છે. શરૂ વરસાદ આપણે ખાવી છે. જો ગરમા ગરમ ભજીયા, હા હા હા, ફૂલ મોજ પડે છે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ આપણે અત્યારે અંકોના ચાર વાગ્યાથી શરૂઆત કરી છે. જો અત્યારે શરૂ વરસાદ છે, એટલે ધીમા ધીમા અહીંથી નહીં દેખાય, દેખાય ધીમે ધીમે વરસાદ શરૂ છે. અને આજે તો તમને તમને જોઈને ખબર પડી ગઈ છે આ શેના ઉપર વીડિયો વીડિયો છે. જો અત્યારે પવન છે ફૂલ અને વરસાદ છે, કેમેરામાં પાણી વહી ગયેલું છે, એડજસ્ટ કરી લેજો. હાલો તો મિત્રો, અત્યારે રેસીપી તમને દેખાડું છું. આજે ભજીયાની રેસીપી તમને દેખાડવાની છે. એ પણ શરૂ વરસાદ થતા થતા કેવી મોજ પડે. આપણે નીચે પગે ને ત્યાં ફૂલ વરસાદ શરૂ થઈ ગયો. જો અત્યારે ફૂલે ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે. અને નિધિબેન અત્યારે આપણી આટલું અત્યારે ડુંગળી સુધારે છે. એટલે આજે હેના ભજીયા છે નિધિબેન? ડુંગળીના ને
ડુંગળી, બટેટા.
ડુંગળી બટેટાના ભજીયા છે. આજે ફૂલ એન્જોય કરવાની છે. જો તો શરૂ વરસાદે ખાવાના છે ભજીયા. તો થોડુંક એડજસ્ટ કરી લેજો, કેમ કે આ વરસાદનો થોડોક અવાજ આવશે વિડીયોમાં, એટલે આપણો થોડોક અવાજ સંભળાય નહીં, થોડોક થોડોક આમ મીડિયમ સમજાશે, એટલે એડજસ્ટ કરી લેજો. તો તમે જોઈ શકો છો તને નિધિબેન અત્યારે જો એટલે એટલે ડુંગળી કાપે છે. મિત્રો, અત્યારે નિધિબેન અત્યારે કટિંગ કરવા મળ્યા છે. કેવી સરસ મજાની, જો ક્યાં ઓલી આખી ડુંગળીમાંથી અત્યારે સરસ મજાની કટિંગ કરવા મળ્યા છે. જો મિત્રો, અત્યારે બીજી વાર લઈને આવીએ છીએ આ લાલ કલરની ડબ્બી. આમાં શું છે નિધિબેન?
આદુ, મરચાં, લસણની પેસ્ટ.
આદુ, મરચા, લસણની પેસ્ટ છે. જો આવી આવે એ પહેલેથી જ કરી મેકી હતી કાં. અત્યારે આપણે આવી ગયા છીએ અને છે ને આ ગેસ ઉપર આપણે અત્યારે શરૂ કરી નાખીએ. ગેસ શરૂ કરી નાખ્યો છે. હા, અને આપણે તેલ મેક દેવી. આ જોઈ આપણું તેલ, તેલ મેક દેવી ગરમ થવા, ધીમા તાપે મેકલી દેવી. ત્યાં આપણે અત્યારે મેંદો ને બધું પેસ્ટ થઈ જાય ને ત્યાં લગે આ તેલ ચડ્યા કરે આમને. જો અત્યારે નિધિબેને આદુ, મરચા, લસણની પેસ્ટ નાખી દીધી છે. રીતના મિક્સ કરી નાખવાની હળદર રીતે, ઓલી પેસ્ટ રીતે. અને આ શું છે?
હળદર, મરચું થોડુંક જ છે.
આ મરચું છે, થોડુંક જ કા, નકર ઓલું શું થઈ જાય,
કલર બહુ આવી ગયો.
કલર આવી જાય ભજીયામાં. મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવું, એક ચમચી દોઢ ચમચી કહેવાનું નહીં.
તો આવી રીતના મિક્સ કરી નાખવાનો. અત્યારે ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે,
જેમ વરસાદ વધે એમ ભજીયા ખાવાનું મન વધારે થાય.
ભજીયા ખાવાનું ફૂલ મન થાય છે. ઘડીક આમ છો પાછો ઉપર વધારે વરસાદ થઈ ગયો છે. પેલા થાવ ધીરો ધીરો આમ ઝરમર ઝરમર આવતો હતો, અત્યારે જો અત્યારે ફાસ આવી ગયો છે વરસાદ. અને અત્યારે નિધિબેન જો ચણાનો લોટ નાખી દીધો છે.
હજી બીજા બધા આ બટેટા નહીં બનાવવાના.
આ ભજીયા આ બટેટાને બનાવવાના છે અને ડુંગળીને બનાવવાના છે. અને આપણું તેલ થોડુંક થઈ ગયું છે ગરમ, જો
થોડું થોડું પાણી નાખી.
થોડુંક થોડુંક આમ પાણી નાખી દેવું આયા. જો નિધિબેન અત્યારે કેવી રીતના થોડું થોડું પાણી નાખે છે એવી રીતના. વાહે વરસાદનો અવાજ ફૂલે ફૂલ આવતો હશે કે આમ બહુ ઓલો જાડો જાડો નહીં કરવાનો, આમ પેસ્ટ જેવું નહીં કરી નાખવાનું, આવી રીતના સુકાયેલા રાખવાનો. થોડોક મેંદો ઘટે તો નાખવાનો.
મેંદો નહીં ના હું હવે
એટલે મારે મેંદો જ યાદ આવે છે. બોલો મિત્રો. તો મિત્રો ચોખાનો લોટ નાખવીને તો છે ને એ ક્રિસ્પી બને. આપણને ઇંગ્લિશ નહીં આવડે બહુ, એટલે કકડા બને, કકડા. આમ ઓલો આમ ગમે એ વસ્તુ તોડો ને તો મજા આવે એમ.
ખાવા મજા આવે.
સમોસું કેવું કકડું હોય એમાંય ચોખાનો લોટ નાખતા છે કા.
હવે ભાઈ બે છે ને તો ફોન આવે.
મારા ફોન આવે છે. હા હાલો, નિધિબેન રેડી થઈ ગયા છે કા? આવી રીતના મસ્તનો પેસ્ટ બનાવી નાખ્યો છે. જો એક ગણ થઈ ગયો, કેમ કે હું બાર વાગે ગયો હતો, ભાઈબંધનો ફોન આવ્યો હતો એટલે આપણે હવે થોડાક શાકી લેવી.
અહીં ખાણ થઈ ગયો. ગરમ અહીંયા અહીંયા
ઓ ગમ હા મૂકો, કેવો મસ્તના ભજીયા મેકે છે જો,
ડુંગળીના કાંદા ભજીયા.
ડુંગળીના કાંદા ભજીયા. મિત્રો તમને ત્યાં મોઢામાં પાણી આવી ગયું છે, કેવો મસ્તના ભજીયા છે. અમે તો હજી હરખા ખ્યાલ નથી ને ત્યાંથી આપણે ખાવા માંડ્યા છે. શરૂ વરસાદ આપણે ખાવી છે જો ગરમા ગરમ ભજીયા. હા હા હા, ફૂલ મોત પડે છે મિત્રો. એની પેલાનો ગાણો તો એ અમે ખાઈ ગયા, બીજો ગાણ થઈ ગયો તો અત્યારે જો, અને આ ત્રીજો ગાણ અત્યારે મેં ખાઈ છે કા. પેલો ગાણ તો ખાલી ઊભો ઊભો જ ખાઈ ગયા છે. તો પૂરા થઈ ગયા કે? હા પૂરા થઈ ગયા મિત્રો. હજી એક આ બાકી છે કા, બટેટાના બાકી છે.
બટેટા.
જો અત્યારે બટેટાના ઓલા હાટો બેટર મેકી દીધું છે. જો નિધિબેન મસ્ત,
આપણે હવે આ બટેટાના ભજીયા કરવાના છે, હવે એનું બેટર બનાવીએ.
હા મસ્તનો બેટર બની જાય. જો ભજીયા હારા બને ત્યારે જ્યારે એનું બેટર સારું હોય તો જ તે હારા બને. જો આવું મસ્તનું બનાવવાનું, ઘાટું અને મસ્તનું. જો ત્યારે તે ભજીયા હારા બને, ત્યાં લગી ભજીયા હારા ન બને. આપણે અત્યારે ઓલા ધીમા તાપે છે શરૂ, અને થોડું પાણી ઉમેરે છે. જો મસ્ત આવા આવા ભજીયા છે.
બહુ પતલું થઈ ગયું, થોડો ચણા લોટ નાખી,
પતલું થઈ ગયું તો અત્યારે ચણાનો લોટ નાખે છે, તેથી એને જાડું કરાય. મિત્રો અત્યારે સ્વાદ અનુસાર અત્યારે નિધિબેન થોડુંક મીઠું નાખે છે. જો મીઠું નાખે છે. હા, તમે કોમેન્ટમાં કહેજો આની પછીનો કયો વિડીયો રેસીપી ઉપર આ બને.
થોડા સોડા ખા નાખ,
અને અત્યારે થોડાક સોડાખા નાખે, ત્યાંથી શું થાય,
મસ્ત ના ફૂલે ને સોફ્ટ થાય.
ભજીયા ફૂલે અને સોફ્ટ થાય. જરૂરથી કહેજો આની પછીની કઈ રેસીપી વાળો વિડીયો આવે, જલ્દી કોમેન્ટમાં કહી દેજો, પછી અમને માહિતી મળે ને અમે તમને રેસીપી વાળો વિડીયો બનાવી દેવી. અને નિધિબેન જો નાખે છે પાણીમાં નિતારી. જો હવે પછી આને એક એક કરી નાખી દેવાના. કા આને હલાવવા પડશે. જો કાન નામનો મત એટલે કાન નાખે,
લઈ લીધા.
મને તો ખબર જ કાલે લઈ લીધા. બધા નિધિબેન જો એક એક કરીને તે નાખશે. જો તારે ફૂલવાય મળ્યું, બોલો નાખ્યું ભેગું આપણું ફૂલવા મળ્યું, એનું કારણ છે આ સોડાખા. તો આ મસ્ત મજાના ફૂલી ગયા છે. સૌથી બેસ્ટમાં બેસ્ટ આપણને ગમતા હોય ને તો આપણને બટેટાના ભજીયા ગમે છે. એ ખાવામાં ફૂલ ટેસ્ટી હોય. જો ધીમાની આંચ કરી નાખશું થોડીક ધીમી છે ધાણ. આપણે છે ને ટેસ્ટ કરી લેવી કેવા બને. આ નાનું અમથું ભજીયું લીધું છે મસ્તનું. આખું બહુ ગરમ છે હવે. હજી વરસાદ કન્ટિન્યુઅસલી ચાલુ જ છે, ઊભા નથી રહ્યો.
અને આ વરસાદમાં ભજીયા બહુ મજા આવે.
હે
વરસાદમાં ભજીયા ખાવાની મજા આવે બહુ એમ. અને તમે કહેજો કે તમને કેવા ભજીયા ભાવે, બટેટાના ભાવે, ડુંગળીના ભાવે, મરચાના ભાવે,
હા, જલ્દીથી કોમેન્ટ કરી દેજો, જેથી મસ્ત ના ભજીયા બને.
બધાને ખબર.
હા, આપણે ઘરે અત્યારે હરલું દૂધ છે તો આપણે અત્યારે ચાય બનાવી નાખી. ચા વિના તો ભજીયા અધૂરા છે, એ તો આખા ગુજરાતને ખબર છે, કેમ કે બધા ચાના બહુ શોખીન હોય. હાલો તો મિત્રો અત્યારે આપણા સ્પેશિયલ હાથની ચા બનાવી. આપણને ચા, મેગી અને એની સિવાય બીજું કાંઈ આવડતું નથી બનાવતા, એ તો આપણને કહી દીધું મેં તમને અત્યારે. મિત્રો અત્યારે નિધિબેન કે કે થોડુંક બેટર વધ્યું છે તો આપણે અત્યારે મરચાના ભજીયા બનાવી નાખી. આપણે આગળ બધી સુવિધા હોય, આપણે કેવી છે ને હા, મોટા મોટા લઈ જાય ને એટલે પૂરા થઈ જાય, સમજ્યા? આપણે આગળ બધું છે જો મસ્ત ના. નિધિબેન કેટલા લાવું? ત્રણ કે બે જ તે? તો પછી નાના નાના લઈ જાઓ. પછી મેં તો વધારે છે બેટા, તો નાના નાના લઈ જાય. હાલ છે ત્રણ, ત્રણ નો કરાવી નાખીએ આપણે. લાઈટ બંધ કરી દેવી બંધ. અને આપણે અત્યારે આવી ગયા છે ત્રણ ભજીયા લઈને બહાર. એટલે ભજીયા હું મરચા.
બેટર આપણે બેટર વધી ગયું છે હવે આપણે કરી નાખશું ભજીયાના બટ ભજીયા ઓલા બટ આ મરચાના ભજીયા.
હાલો તો કરી નાખ્યું અત્યારે આ આટલા છેલ્લો ઘણ ને આપણે અત્યારે ચા ઉકળવા આવી છે.
આમ કાપી નાખવાના.
વચ્ચેથી વચ્ચેથી કાપી નાખવાના. જો
ચીરિયાના
મને લાગ્યું આખા મેકવાના છે. હે આખા નો મેકાય.
આખા નો આખા ભરેલા મરચાના ભજીયા થાય.
આપણી સરસ મજાની ચા ઉભરો આવી ગયો છે. નિધિબેન ના અત્યારે ભજીયા તૈયાર થઈ ગયા છે. કેમ આડા?
બહુ બહુ મોટું છે એટલે
નાનું છે હો પાછું નથી. આમ કરી નાખવાનું બેટર. હાલો મિત્રો, અત્યારે બધું રેડી થઈ જાય ને પછી આપણે તમને મળવી. મિત્રો અત્યારે નિધિબેન જો મરચાના ભજીયા કરે છે મસ્તના, આખા ભરીને ભરીને મેક દેજો તો મસ્ત સારી રીતે ઓલા થાય કે ફૂલે ને આમ કવર થઈ જાય બધા ભજીયા. જો
વધારાનું ઓલું વધ્યું હોય તો આવું કરી નાખાય, ભાવે તે ખાવા.
હમ જો ભાવે તે. મિત્રો આપણે અત્યારે ત્રણ પ્રકારના ભજીયા બની ગયા છે, મરચાવાળા, બટેટાવાળા અને આ ડુંગળીવાળા. નિધિબેન અત્યારે જેઠાલાલ કરે છે અને આપણી ચા અત્યારે રેડી થઈ ગઈ છે. અને આપણે ટેસ્ટ કરવી પહેલા. આ તો કરી જ લીધેલા છે, તો તે ફરીથી ફૂલ ટેસ્ટી છે. અને આ બટેટાવાળા, મરચાવાળા તો હું નહીં ખાઉં કારણ કે આપણને બહુ તીખા લાગે અત્યારે,
એ તીખા ન હોય, મોળા જ હોય.
તો એટલે હું નથી ખાતો. તમારી માટે ટેસ્ટ માર લેવી છે અત્યારે. જોરદાર ભજીયા છે મિત્રો. આપણને અત્યારે શરૂ વરસાદે તો ભજીયા ખાવાની અલગ જ મોજ હોય. હાલો તમે અહીં મરચાના ટેસ્ટ મારે જો કેવા છે,
મરચાના ટેસ્ટ મારું. આ મરચાં નો ભાવે, આમ ભાવે.
આમ ભાવે આમ નો ભાવે કા. તો મિત્રો અત્યારનો બ્લોગ આ જ એન્ડ કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. હાલો ભજીયા ખાવા.
આની પછી
આજનો વ્લોગ આપણો અત્યારે ભજીયું એન્ડ કરશે.
આની પછી કઈ રેસીપીનો વ્લોગ નાખીએ એ તમે કોમેન્ટમાં કહેજો, તો આપણે એ પણ બનાવશું.